ધોરાજી તથા પડધરી તાલુકામાં રહેણાંક વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મીટિંગ યોજી અચૂક મતદાનના શપથ લેવડાવ્યા, પેમ્ફલેટ વિતરણ કરાયું અને લોકસભાની ચૂંટણીમાં rajkot લોકસભા મત વિસ્તારમાં વધુ ને વધુ મતદાન થાય તે માટે rajkot જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નેતૃત્વમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વીપ એટલે Systematic Voters Education and Electoral Participation હેઠળ મતદાન જાગૃતિના પ્રયાસો ચાલી રહ્યા છે. 75 ધોરાજી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ધોરાજી તાલુકાના gujrat હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મતદારોને મતદાનનું મહત્વ સમજાવાયું હતું તેમજ પેમ્પલેટ્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે પોતે તથા કુટુંબના તમામ સભ્યોને ચૂંટણીમાં અચૂક મતદાન કરવા અપીલ કરી મતદાનના શપથ લેવડાવવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.